આવ્યા હતા બાબા ભોલેનો સત્સંગ સાંભળવા માટે, પણ કોને ખબર હતી કે આ સત્સંગ જ 100થી વધુ લોકોનો કાળ બની જશે. શું હતી સમગ્ર ઘટના અને કેવી રીતે હાથરસમાં સર્જાઈ મોટી દુર્ઘટના, ચાલો જાણીએ. 2 જુલાઈ, યુપીના હાથરસથી 47 કિલોમીટર દૂર આવેલા ફુલરાઈ ગામે બાબા ભોલેનો સત્સંગ ભરાય છે. ત્રિદિવસીય સત્સંગનો છેલ્લો દિવસ હોવાથી લાખો ભક્તો એકઠા થાય છે. બપોરે 1 વાગે સત્સંગ પૂરો થાય છે અને બાબા ભોલે પોતાના કાફલા સાથે રવાના થાય છે, ત્યારે મહિલાઓ બાબાના દર્શન કરવા માટે તેમની પાછળ દોડ લગાવે છે. ત્યારે પંડાલમાં ભારે ભીડ, ગરમી, બફારો અને કાદવ કીચડવાળી જમીન હોવાથી લોકોમાં બહાર નીકળવા માટે નાસભાગ મચી જાય છે. આ નાસભાગમાં કેટલાક લોકો કચડાઈ જાય છે, જેથી 122 લોકોના મોત થઈ જાય છે, જ્યારે 150થી વધુ શ્રદ્ધાળુઓ ઘાયલ પણ થઈ જાય છે. તમામ લોકો ટ્રકમાં ભરી અને હોસ્પિટલ ખસેડાય છે. ચારે તરફ મોત અને માતમની ચીચિયારીઓ ગુંજી ઉઠે છે. આટલી મોટી દુર્ઘટના બને છે ત્યારે સવાલો એ ઉદ્ભવે છે કે શું ભારતમાં માનવતા મરી ગઈ છે? લોકો સત્સંગ સાંભળે છે, પણ શું તેનો સાર સમજે છે ખરા? બાબા સત્સંગ આપે છે અને ચાલ્યા જાય છે, પણ જ્યારે પાછળ આવી દુર્ઘટના બને છે ત્યારે તેનો જવાબદાર કોણ છે? આટલી બધી ભીડ એકઠી થાય છે ત્યારે તંત્રની કામગીરી અને તૈયારીઓ શું હતી? ભારતમાં બાબા સત્સંગ કરે છે, લોકો સાંભળે છે, પણ તેનો સાર કોઈ નથી સમજતા, જેના કારણે આટલી મોટી દુર્ઘટના ઉદ્ભવે છે. આ ઘટના અંગે તમારું શું કહેવું છે, અમને પણ કોમેન્ટમાં જરૂર જણાવશો. નમસ્કાર.